ગત વર્ષે બે હજાર ત્રેવીસના સમયે સુરતના વેપારીને હોટલ બુકિંગમાં ટાસ્કના નામે લોભામણી લાલચ આપીને રૂપિયા બાર પોઈન્ટ ઓગણત્રીસ લાખ પડાવનાર આરોપીઓ સાયબર પોલીસના હાથે ઝડપાયો છે.
સુરત શહેરના એક વેપારીને વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન સોશિયલ મીડિયાના માધ્યમથી એક લિંક મળી હતી, જેમાં હોટેલ ટાસ્કના નામે રૂપિયા રોકાણ કરી વધુ નફો મેળવવા માટે લોભામણી લાલચ આપી અલગ અલગ ખાતામાં ટુકડે ટુકડે કુલ રૂપિયા બાર પોઈન્ટ ઓગણત્રીસ લાખ પડાવી છેતરપિંડી કરી હતી, જે અંગે સાયબર પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો. સુરત શહેરના આ નવનિયુક્ત પોલીસ કમિશનરે લાંબા સમયથી છેતરપિંડી કરી પોલીસ પકડથી બચતા આરોપીઓને શોધી કાઢવા સાયબર પોલીસને સૂચના આપી હતી. જે અન્વયે સાયબર પોલીસને અલગ અલગ ટીમ બનાવી કામે લાગી હતી. તે સમયે મળેલી માહિતીના આધારે ત્રણ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Police commissioner Shri Surat શહેર, અધિક અ, પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓની અંદર આરોપીઓને પકડી પાડવા માટે તથા અ, સુરત શહેરની પ્રજાનું સાયબર ક્રાઇમથી રક્ષણ થાય તે માટે અ, ગુનેગારોને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર ત્યાસી બે હજાર ત્રેવીસની અંદર અ, જે ગુનો અનડિટેક્ટ હતો, સદર ગુનામાં ફરિયાદીને અ, હોટેલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપી, ફરિયાદીને શરૂઆતમાં કમિશન આપી અને ત્યારબાદ અ, પૈસા એની પાસે ભરાવડાવીને અને પછી પૈસા નહીં ઉપાડી દઈને આશરે લગ બાર લાખ ઓગણત્રીસ હજાર જેટલી મોટી રકમનું ફરિયાદી શ્રી સાથે ફ્રોડ ફ્રોડ કરવામાં આવેલું હતું. સદર અનડિટેક્ટ ગુનાને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને અ, ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સદર અ, ગુનાની અંદર મૂળ એકાઉન્ટ ધારક નિકુંજ દ્વારા પાસઠ હજારની જેટલી મોટી માતબર રકમ લઈને કરંટ એકાઉન્ટ આરો અ, આગળના આરોપીઓને ભાડે આપવામાં આવેલ છે અને દરેક આરોપીએ પાસઠ હજારથી માંડી વીસ હજાર, પચીસ હજાર જેવી રકમ લઈ અ- અકાઉન્ટ ભાડે આપી મેળાપીપણામાં ગુનો આચરીને આ ફ્રોડ કરેલ છે. હજુ આગળની કાર્યવાહી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.